બહેરામપુરામાં આવેલી પીઠાજી મહારાજની ચાલી આગળ ઊભા છીએ. પીઠાજી મહારાજની ચાલીની અંદર એકસો સાડત્રીસ મકાન આવેલા છે. એ એકસો સાડત્રીસ મકાનને તંત્ર દ્વારા તોડવા માટે પહેલા એક નોટિસ આપી, પછી બીજી નોટિસ આપી, પછી ત્રીજી નોટિસ આપી હતી. તો તેના અગ્રણીએ એના માટે કંઈક દોડધામ કરી, ભરતભાઈ કરીને છે, ભરતભાઈ ચાવડા કરીને, એમના અગ્રણીએ દોડધામ કરી. ક્યાં રહો છો તમે?
હું પીથા મોતીલાલ મારવાડીની ચાલીમાં રહું.
શું પ્રોબ્લેમ હતો?
મારે તો સાહેબ પ્રોબ્લેમ એ છે, અમે અહીં વર્ષોથી વસવાટ કરીએ છીએ. ઓગણીસો ને છેતાલીસ થી અમારા લોકો અહીંયા વસવાટ કરીએ છીએ અને મ્યુનિસિપાલિટી આવીને નોટિસ મારી ગઈ છે.
કેટલી નોટિસ આપી હતી?
આ ત્રીજી નોટિસ આવી ગઈ છે. પહેલી નોટિસ જે લાગી હતી છ ચાર બે હજાર ચોવીસ.
બીજી નોટિસ ક્યારે આપી?
બીજી નોટિસ લાગી ત્રેવીસ છ બે હજાર ચોવીસ.
મારું નામ ડાઈબેન.
કેટલા વર્ષથી રહો છો અહીંયા?
અમે તો કેટલા વર્ષ થયા, મને સોળ વર્ષની લગ્ન કરીને અહીંયા લાયા હતા. તો એટલો, હા, એટલા વર્ષ થયા.
તમે સોળ વર્ષ, તમારી અત્યારે ઉંમર કેટલી થઈ?
એટલી ઉંમર મારે હો વરી ગઈ.
સો વર્ષ થઈ ગયા તમે.
હા.
નામ શું છે?
મારું નામ પાલીબેન.
કેટલા વર્ષથી તમે આ રહો છો?
અહીંયા અમને રહેતા રહેતા ને મને રહેતા ને તો સિત્તેર વર્ષ થઈ ગયા.
હા, શું કહેવાય, આ ચાલી નામ શું છે?
પિતાજી માતાજી ચાલી.
તમે કેટલા- અચ્છા, ભરતભાઈ નો કોન્ટેક્ટ તમારે કેવી રીતે?
હે?
ભરતભાઈ તમારી પાસે કેવી રીતે આ કઈ પરિસ્થિતિમાં આવે?
ભરતભાઈનું જે જમાલપુરની ટીપી વન સ્કીમ જે છે એ સ્કીમ મંજૂર થઈ એ પહેલા નોટિસો કોઈને પાઠવવામાં નહોતી આવેલી. ત્યારબાદ અચાનક જ કોર્પોરેશન દ્વારા નોટિસો પાઠવવામાં આવેલી અને નોટિસો અંતર્ગત તે લોકોને મકાન ખાલી કરવા માટેની જે નોટિસ પાઠવવામાં આવી હતી તેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી અને જે પિટિશન દાખલ કરતા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે પ્રોસિજર ફોલો કર્યા વગરની નોટિસો આપી દીધી છે તે અંતર્ગત આગામી સુનાવણી હાથ ધરાય ત્યાં સુધીનો એ લોકોને સ્ટે આપેલો છે.
કેટલા મહિનાનો એ લોકોનો સ્ટે?
આગામી તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ મુકરર કરવામાં આવેલી છે, જે તારીખ સુધી નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવેલ છે કે કોર્પોરેશન દ્વારા કોઈ ફર્ધર આગળ પગલાં લેવામાં ન આવે.
પણ આપણે કાયદા પ્રમાણે આપણે કાયદીય માળખામાં એ જોગવાઈ છે કે અમુક વર્ષ સુધી લોકો રહેતા હોય તો એ જમીન એમની કહેવાય, તો એ ક્યાં સુધી?
જમીન તો આ મૂળ માલિકોની જમીનો છે, જેથી એ ધ્યાને લઈને જ તે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપણને નોટિસ પાઠવી અને કોર્પોરેશનને આગામી કાર્યવાહી ન કરવા માટે સૂચના આપેલી.
કાયદાકીય પ્રમાણે કેટલા વર્ષ સુધી એ લોકો રહેતા એમની પ્રોપર્ટી કહેવાય?
એ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો હતો તે હાલમાં એ નથી, પણ આપણે તો મૂળ માલિકો જ છીએ, જેથી જમીનોમાં આપણો હક હિસ્સો પોસાય છે અને જે વૈકલ્પિક વ્યવસ્થા કે બીજી કોઈ સુવિધા કોર્પોરેશન દ્વારા ટીપી સ્કીમમાં દાખવવામાં નથી આવી, જેથી તે લોકોને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા નોટિસ કાઢીને કોર્પોરેશનને પાઠવવામાં આવેલી.